નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ મિત્રો, સ્નેહીઓ, સ્વજનો. આજે પોષ મહિનાની શરૂઆત એટલે કે બેસતા મહિનાના મંગલમય દિવસે આજે વિરમગામ જૈન સંઘના એવા અમારા નવીનભાઈ બેલાણી કે જનનીની જોડ સખી નહીં જડે અને માનું ઋણ અદા કરવા આજે વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એ અલકાબેન નવીનભાઈ બેલાણીની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આ પરિવાર એમનો આવે છે. એમનો દીકરો ખાસ સની અને દરેક દીકરાઓને એકવાર જોરદાર મહાવીર જીવદયા મિત્ર મંડળ તરફથી અમે સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. આ જીવદયાનું કાર્ય, આ ગાયોને લીલો ઘાસનું નિરણ, સુખડીનું નિરણ અને પાણી પીવડાવીને પોતાના પોતાના પરિવારના જે માતુશ્રી છે એ અલકાબેનના આત્મશ્રેયાર્થે આજે લાભ લીધો છે. બીજા છે ભવ્ય દિનેશભાઈ જોધાણી અને રાજુભાઈ પરમાર. મિત્રો, આ જીવદયાના ભગીરથ કાર્યમાં કોઈ કોઈની રાહ જોતું નથી. જેમ પરમાત્મા પણ એ જીવને ઉપાડી લે છે, એમ એ જીવના આત્મશ્રેયાર્થે દરેક લાભાર્થીઓને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે ફરી ફરી તમારી વાર્ષિક પુણ્યતિથિ હોય, કોઈ પણ જન્મદિવસ હોય, ત્યારે તમે આ ગૌ માતાની સેવા કરી અને લાભ લેશો. અને અમારા પરિવારે અહીંના બાળકોને ફૂડ પેકેટનો પણ લાભ લીધો છે. એકવાર જોરદાર એમની અનુમોદના. બોલો મહાવીર સ્વામી ભગવાન
જય.
ગૌ માતા કી કૃષ્ણ કનૈયા સનાતન
જય. લાલ કી જય. ધર્મ કી જય.
આ નાના બાળકોને અમે ફરી ફરી યાદ કરીને બોલાવીએ છીએ અને દરેકના મોઢા પર હાસ્ય છે, એનું એક જ કારણ છે, જીવદયા અમારો પ્રાણ છે, જીવદયા અમારો નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ.
પ્રાણ છે.
નમો અરિહંતાણમ ઉસીતાણમ સવ સાહુણમ એસો પંચ નમુકારો સવ પાવ પ્રણાશનો મંગલાણં ચ સવ્વેસિ પરમં. મંગલમ.